તમે નશો શબ્દ તો સાંભળ્યો જ હશે ને? લોકોને કોઈક ને કોઈક વસ્તુનો નશો હોય છે, જેમ કે ચા, કોફી, તંબાકુ, બીડી, સિગારેટ કે પછી આલ્કોહોલના. આ એવા નશા છે જે શરીરને અત્યંત નુકસાનકારક છે. એવા પણ નશા છે જે તમારી માનસિક સ્થિતિ ઉપર અસર કરે છે. અને આ મોબાઈલનું વ્યસન, જો તમે પણ વારંવાર તમારો મોબાઈલ જોયા કરો છો તો તમને પણ પોપકોર્ન બ્રેન થશે, જેમાં વ્યક્તિ વારંવાર તેનો ફોન ચેક કરતો રહે છે. કોઈ વ્યક્તિને એક સમયે એક વસ્તુથી તરત બીજી વસ્તુ તરફ તેનું ધ્યાન ભટકી જાય છે, એટલે કે એક કામ પર તેનું ધ્યાન કેન્દ્રિત રહેતું નથી, તો તે પોપકોર્ન બ્રેનનો શિકાર છે.
જ્યારે કોઈ પણ પોપકોર્ન એ બનાવવામાં આવતી હોય છે અને એને કોઈ પણ વાસણમાં નાખવામાં આવે તો એ ફટાફટ જે છે ફૂટતી હોય છે. પોપકોર્ન બ્રેઇન એક એવી મેન્ટલી કન્ડિશન છે કે જેમાં વ્યક્તિ કોઈ એક વિષય, વસ્તુ, પદાર્થ કે પરિસ્થિતિ ઉપર એક સરખું ધ્યાન એ કેન્દ્રિત નથી કરી શકતા. એક મિનિટ માટે જે વસ્તુ જોવે છે તો બીજી જ મિનિટે એનું ધ્યાન એ કોઈ બીજી બાબત ઉપર કેન્દ્રિત થાય છે અને એના અનુસંધાન આ સર્વે કરવામાં આવેલો હતો. છેલ્લા ચાર પાંચ વર્ષથી પોપકોર્ન બ્રેઇન એક પ્રચલિત ટર્મ્સ બન્યું છે અને જેની અસર યેનકેન પ્રકારે સોશિયલ મીડિયા પ્લેટફોર્મના વધતા જતા ઉપયોગથી વધેલી છે. વારંવાર પોતાના મોબાઈલમાં શું આવ્યું, નોટિફિકેશન આવેલું છે તો કેવો મેસેજ આવેલો હશે, આપણે કોઈને મેસેજ કરેલો હતો તેનો રિપ્લાય આવેલો છે કે કેમ, એ વારંવાર જોવું એ પોપકોર્ન બ્રેઇનની સ્થિતિ તરફ લોકોને લઈ જાય છે અને સોશિયલ મીડિયા અને મોબાઈલના વધુ પડતા ઉપયોગના કારણે આ પોપકોર્ન બ્રેઇનની સ્થિતિ વણસી હોય એવું અમના સર્વેની અંદર જોવા મળેલું છે. કોઈના મેસેજ આવ્યા કે ના આવ્યા તો એનું ધ્યાન એ સતત ત્યાં કેન્દ્રિત થશે, એટલે પહેલાં તો ધ્યાન ભંગની સમસ્યા એ પોપકોર્ન બ્રેઇનના કારણે વધી ગઈ છે અને એનાથી એક્ઝામ ઉપર પણ એની અસર પડી શકે છે.
પોપકોર્ન બ્રેન વિશેની જાણકારી અમને મનોવિજ્ઞાન ભવનના કરેલા સર્વેથી મળી છે. રાજકોટની સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં આવેલા મનોવિજ્ઞાન ભવનની ત્રણ વિદ્યાર્થીનીઓએ મોબાઈલના ઉપયોગ અંગે એક સર્વે કર્યો હતો અને આ સર્વે અંગે તેમણે કહ્યું હતું કે તરુણો અને યુવાનો સરેરાશ એકસો પંચોતેરથી એકસો એંશી વખત દિવસ દરમિયાન પોતાનો મોબાઈલ ચેક કરે છે. વારંવાર ફોન ચેક કરવો, એક વિડીયો પૂર્ણ ન થાય ત્યાં સ્ક્રોલ કરીને બીજો વિડીયો જોવા લાગવો, સતત અસ્થિર વિચારો, આ બધા જ પોપકોર્ન બ્રેનના લક્ષણો છે. તેરસો ચોસઠ લોકો પર સર્વે કરવામાં આવ્યો, જેમાં સામે આવ્યું છે કે એકસઠ પોઈન્ટ બે ટકા લોકોએ કહ્યું કે તેઓ પોતાનો ફોન વારંવાર તપાસે છે. એકસઠ પોઈન્ટ આઠ ટકા લોકોએ કહ્યું કે તેઓને કોઈ કાર્યમાં એકાગ્ર થવામાં મુશ્કેલી અનુભવાય છે. સત્તાવન પોઈન્ટ એક ટકા લોકોએ કહ્યું કે વધારે મોબાઈલના ઉપયોગના કારણે તેમની યાદશક્તિમાં ઘટાડો થયો છે. સિત્યોતેર પોઈન્ટ ચાર ટકા લોકોએ કહ્યું કે લાઇક અને કમેન્ટ્સ ન મળે તો નિરાશા અને એકલતાની ભાવના અનુભવાય છે. એકાવન પોઈન્ટ નવ ટકા લોકોએ કહ્યું કે જરૂરતથી વધારે એક્ટિવ રહેવાના કારણે મગજમાં હંમેશા થાકનો અનુભવ થાય છે.
દિવસ શરૂ થાય અને મોબાઈલની સ્ક્રીન શરૂ થઈ જતી હોય છે. લોકો નીંદર ઉઠતાની સાથે જ પહેલું કામ મોબાઈલ જોવાનું કરતા હોય છે. અનેક યુવાનોને આવી ટેવ હોય છે. જોકે આ આ જે છે સમસ્યા વધતી જાય છે ત્યારે મનોવિજ્ઞાન ભવનની વિદ્યાર્થીનીઓ દ્વારા એક ખાસ સર્વે કરવામાં આવ્યો છે. આ સર્વેમાં જે છે આ પોપકોર્નની સ્થિતિ હોવાનું પણ સામે આવ્યું છે.
ખાસ કરીને એકાગ્રતા ભંગ થતી હોય છે. લોકો જે છે તે ઓછામાં ઓછા દિવસ દરમિયાન એકસો પચાસથી એકસો પંચોતેર વખત પોતાના મોબાઈલ ચેક કરતા હોય છે. પણ જેમણે આ સર્વે કર્યો છે તે આ વિદ્યાર્થીનીઓ છે, ત્રણેય વિદ્યાર્થીનીઓ દ્વારા સર્વે કરવામાં આવ્યો છે. હાલ આપણી સાથે અહીંયા સર્વે કરનાર વિદ્યાર્થીની છે, આપણે એમની સાથે વાત કરીશું. બેન, શું કહેશો, આપના દ્વારા આ સર્વે કરવામાં આવ્યો હતો અને કઈ રીતના આખા સર્વે કરવામાં આવ્યો હતો? કઈ રીતના આખો સર્વે કરાયો હતો?
પોપકોર્ન બ્રેઇન વિશે અમે લોકોએ સર્વે કર્યો છે. અમે લોકોએ તેરસો અને ચોસઠ લોકો ઉપર સર્વે કર્યો છે, જેમાં એકસો એંસીથી બસો લોકો પોતાનો ફોન વારંવાર ચેક કરે છે અને ચુમ્મોતેર ટકા લોકો એવા છે કે જે પોતાનો મોબાઈલ કામ કરતી વખતે પણ વારંવાર ચેક કરે છે. તેની ઘણી એવી માનસિક સ્થિતિ પર તેની અસર પડે છે, જેમાં ધ્યાન એકાગ્ર કરવામાં મુશ્કેલી અનુભવાય છે. આપણે કોઈ એક વિષય ઉપર કામ કરતા હોય તો બીજા વિષય ઉપર આપણને ધ્યાન ભગ્ન થવામાં મુશ્કેલી અનુભવાય છે. એંસી ટકા લોકો એવા હતા કે જે એવું માને છે કે વારંવાર મોબાઈલ ચેક કરવો એ અયોગ્ય છે.
ચોક્કસથી આ જે વિદ્યાર્થીનીઓ છે તેમના દ્વારા આ સર્વે કરવામાં આવ્યો હતો. આ મોબાઈલનો ઉપયોગ છે, યોગ્ય ઉપયોગ થાય, યોગ્ય સમય સુધી ઉપયોગ થાય તો ચોક્કસથી ફાયદો કરે છે, પરંતુ વધુ પડતો ઉપયોગ છે તે ક્યાંક માનસિક બીમારીને પણ નોતરતો હોય છે. ખાસ કરીને એકાગ્રતા જ્યારે ભંગ થતી હોય છે ત્યારે લોકો છે તે પોતાનું કામ છે, કામની ગુણવત્તા ઉપર પણ તેમની ગંભીર અસરો જોવા મળતી હોય છે. Hardik Joshi, news eighteen Gujarati, Rajkot.
મોરબીના ટંકારા હાઈ પ્રોફાઇલ જુગારધામ કેસમાં કાર્યવાહી કરવામાં આવી છે. રેડ કરનાર ઇન્ચાર્જ પીઆઈ વાય કે ગોહિલને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. હેડ કોન્સ્ટેબલ મહિપતસિંહ સોલંકી પણ સસ્પેન્ડ કરાયા છે. સસ્પેન્ડ કરી દાહોદમાં તેઓની બદલી કરી દેવાઈ છે. હાઈ પ્રોફાઇલ જુગારધામ મામલે એસએમસીની ટીમનો સપાટો સામે આવ્યો. સમગ્ર મામલે તપાસ કરતા અધિકારીઓની ગેરરીતિ જણાતા કાર્યવાહી કરવામાં આવી છે. બુલેટિનમાં અત્યારે ફક્ત આટલો જ. રજા આપશો. નમસ્કાર.
દાહોદમાં સ્કૂલની આગળ સર્જાયું આંખલા યુદ્ધ. થોડા દિવસ પહેલા રખડતા ઢોરના કારણે એક વ્યક્તિએ જીવ ગુમાવ્યો હતો. તંત્ર દ્વારા રખડતા ઢોરને પકડવા લોકોની માંગ. ઉનાના દેલવાડામાં પ્લોટ વિસ્તારમાં ધોળે દિવસે વનરાજા આરામ ફરમાવતા નજરે પડ્યા. છેલ્લા બે થી ત્રણ દિવસથી દેલવાડામાં જોવા મળી રહ્યા છે સિંહના ધામા, જેને લઈને સ્થાનિકોમાં પણ ભય ફેલાયો.
પંચમહાલમાં લગ્નના વરઘોડામાં હવામાં ફાયરિંગ કર્યાનો વિડીયો વાયરલ થયો. કાલોલ પોલીસે ગુના નોંધી તપાસ હાથ ધરી. પોલીસે એકસો સુડતાલીસ જીવતા કારતૂસ અને ફાયરિંગમાં ઉપયોગમાં લેવાયેલી બંદૂક જપ્ત કરી એફએસએલ પરીક્ષણની કાર્યવાહી શરૂ કરાઈ.
રાજ્યમાં ઠંડીનો વધશે ચમકારો. હવામાન વિભાગે ઠંડી અંગે કરી મોટી આગાહી. ઉત્તર પશ્ચિમ ઉત્તરના પવન ફૂંકાતા તાપમાનમાં ઘટાડો થશે. આગામી બે દિવસ તાપમાનમાં બે થી ચાર ડિગ્રી ઘટાડો થવાની શક્યતા.
આગામી બે દિવસ અમદાવાદ અને ગાંધીનગરમાં ઠંડી વધવાની વકી. ઉત્તર પશ્ચિમના પવનો ફૂંકાતા ઠંડીમાં થશે વધારો. અમદાવાદ અને ગાંધીનગરમાં પંદર ડિગ્રી તાપમાન નોંધાવાની શક્યતા.
રાજ્યમાં ઠંડીનું જોર વધ્યું. ઉત્તર પૂર્વના પવનોને કારણે કેટલાક વિસ્તારમાં બેથી ચાર ડિગ્રી તાપમાનમાં ઘટાડો. અમદાવાદમાં સત્તર પોઈન્ટ નવ, ગાંધીનગરમાં સોળ પોઈન્ટ પાંચ ડિગ્રી તાપમાન નોંધાયું. નલિયા અગિયાર પોઈન્ટ છ ડિગ્રી સાથે સૌથી ઠંડુગાર શહેર બન્યું.
જમ્મુ કાશ્મીરમાં વધતી ઠંડીને કારણે પારો માઇનસમાં ગગડ્યો. જમ્મુના બે જિલ્લા અને કાશ્મીરના નવ જિલ્લામાં પારો માઇનસમાં નોંધાયો. જોજિલાનું તાપમાન માઇનસ ઓગણીસ ડિગ્રીએ પહોંચ્યું.
જમ્મુ કાશ્મીરના બારામુલામાં કોલ્ડ વેવની અસર. બગીચામાં પાણીનો છંટકાવ કરતા પાણી બરફમાં ફેરવાયું. વૃક્ષો અને છોડ પર પાણીના ટીપા થીજી જતા આહલાદક નજારો જોવા મળ્યો. પ્રવાસીઓએ વાતાવરણની મજા માણી. જમ્મુ કાશ્મીરમાં થીજ્યા ઝરણા. કોલ્ડ વેવની અસરથી ઝરણાઓનું પાણી જામી ગયું. સામાન્ય દિવસોમાં ખડખડ વહેતા ઝરણા થીજી ગયા બાદ કાચના શોપીસ જેવા દેખાયા. બરફ બની ગયેલા ઝરણાનો આહલાદક નજારો. બીઝેડ કૌભાંડ સામે આવતા સીઆઈડી ક્રાઇમે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે, ત્યારે હવે બીઝેડ સાથે સંકળાયેલા સરકારી શિક્ષકો પર પણ તવાઈ બોલાવવામાં આવી રહી છે. બીઝેડ ગ્રુપ તરફથી પ્રવાસ કરનાર શિક્ષકો પર સકંજો કસવાની તૈયારી કરવામાં આવી. શિક્ષણ વિભાગે બીઝેડ સાથે સંકળાયેલા શિક્ષકોનો અહેવાલ મંગાવ્યો છે, જેમાં શિક્ષકોએ વિદેશ પ્રવાસ દરમિયાન કયા હેતુથી રજા માંગી હતી તેની પણ વિગતો મંગાવવામાં આવી રહી છે. કૌભાંડ બહાર આવતા જ કેટલાક શિક્ષકોના વિડીયો વાયરલ થયા, તે શિક્ષકોના પણ નિવેદનો લેવામાં આવશે. તપાસમાં એ પણ સામે આવ્યું છે કે વિદેશ પ્રવાસે જવાનું બતાવ્યા વિના જ શિક્ષકોએ રજા મંજૂર કરાવી લીધી. શિક્ષણ વિભાગ એક્શનમાં આવતા જ શાળાઓ દ્વારા જિલ્લા શિક્ષણ અધિકારીને સંપૂર્ણ અહેવાલ મોકલી દેવામાં આવ્યો છે, જેને લઈને બીઝેડ સાથે સંકળાયેલા શિક્ષકો ફોન સ્વિચ ઓફ કરી ભૂગર્ભમાં ઉતરી ગયા છે. આ તરફ બીઝેડના એજન્ટ અને સંચાલક વચ્ચેનો કથિત વિડીયો સામે આવ્યો, જેમાં એક લાખ સામે બે લાખ સત્તાણું હજારના વળતરની લાલચ આપવાની વાત કરવામાં આવી રહી છે. રોકાણ પર